મિત્રો, આપણે રણુજાના મેળામાં આવ્યા છીએ અને અત્યારે જો રામા મંડળ રમે છે અહીંયા. જો તમને દેખાડી, અહીંયા રામા મંડળ રમે મિત્રો. રામા મંડળ, આ રામા મંડળ રમે મિત્રો, જો રણુજાના મેળામાં. મહાદેવ કરો હર્ષિત. હા.
જય રામદેવ પીર.
આ એમું જો, એમું આ મેળામાં અમે બધા આવ્યા છીએ મિત્રો. વેન્સી, આ બેન જો. આ મિત્રો બજાર આવી જો રણુજાની બજારમાં પહોંચ્યા મિત્રો. આપણે વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બધું બતાવીશ. આ મિત્રો રણુજાની બજાર હે, અહીંયા જુઓ રમકડા ને બધું મળી જાય. આ મિત્રો જો અમારા હર્ષિતભાઈને આ રમકડું પસંદ આવી ગયું છે. એટલે કેટલી પ્રાઇસ છે એની ભાઈ? હે, 80 રૂપિયા. હા, કાંઈ વ્યાજબી નહીં? કાંઈ વ્યાજબી કરો કાકા, યુટ્યુબમાં આવશો તમે. તો મિત્રો અહીંયા કરિયાલું બધું ભલે. મિત્રો આ જો રમકડા કેટલા સ્ટોલ લાગ્યા છે રણુજાના મેળામાં, જોઈ લ્યો તમે ફરતી કોર. તો રણુજાના મંદિર મેળામાં આવ્યા છે, જોઈ લ્યો મેળો. હર્ષિત આતું જુઓ રમકડું લીધું છે, જુઓ આ રહ્યું, રાજી રાજી થઈ ગયો મિત્રો જુઓ.
એ હા મિત્રો, જો હર્ષિતભાઈ ને ચકેડીમાં બેહાડ્યા છે. હવે હમણાં ચકેડીમાં જો એને ને હેમુને બેયને બેહાડે, જો એને મોજ આવી જાય મિત્રો. જોઈ લ્યો. આ રણુજાનો મેળો મિત્રો, જો આ રણુજાના મેળામાં આવ્યા છે મિત્રો. ને હર્ષિતને ને હેમુને ચકેડીમાં બેહાડ્યા છે. અમારે મિત્રો જો હર્ષિતભાઈ ને એને બેહાડ્યા છે ચકેડીમાં ગાડીમાં, એને મોજ આવી ગઈ જો. હા, હર્ષિતભાઈ ને મજા આવી ગઈ મિત્રો, જો ગાડી હલાવવાની. હા મિત્રો, રણુજાના મેળામાં આવ્યા છીએ અને ફજર અને મોતનો કૂવો અને એ બધું બંધ છે, કારણ કે હજી કલેક્ટરે એને પરમિશન નથી આપી. હવે કાલે જો પરમિશન આપે તો આપે, પછી ચાલુ થાય તો થાય મિત્રો. આ રણુજાનો મેળો પરમિટ આપી દીધી છે. અને આ ફજર ને બધું જો ઓરા ટોળા અને મોતનો કૂવો અને એ બધું ચાલુ કરવાનું કીધું છે. આ લાઇટો ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને આ આપણા મિત્ર છે અને ચા પાણી પીવા અહીંયા જો પીવા આવ્યા છે. આપણે રાજકોટ ઢેબર રોડ ઉપર શેરડી અને જીંજરા એવું બધું અહીંયા વેચે. એટલે કોઈ બી મિત્રો વિડીયા જોતા હોય તો રાજકોટ શેરડી લેવા ચોક્કસ જાજો. ઢેબર રોડ ઉપર ઊભા રહીએ આપણા મિત્ર. તમારે કાંઈ કેવું મિત્ર, કાંઈ બે શબ્દ? તો આ મેળો તો રણુજાના મેળામાં આવ્યા છે. જો આ બધો વિડીયો હજી ચાલુ જ થયો છે હો મિત્રો. ફજર ને એ બધું હજી ચાલુ જ થયું છે. આ મિત્રો જો ઝૂલો હે રણુજાના મેળામાં, બે ઝૂલા હે, એક વાં છે અને એક અહીંયા છે. હવે ચાલુ થશે. અને આ ફજર મિત્રો જોઈ લ્યો ફજર.
અહીંયા રણુજા મેળામાં પરમિશન મળી ગઈ ચકડોળની.
હા,
હવે ધીમે ધીમે ટેસ્ટિંગ કરે પછી ચાલુ કરશે. જો આ લાઇટિંગ બધું બંધ હતું, અત્યારે એ લોકોને પરમિશન આવી ને એટલે હવે જો ચાલુ કરે બધું, એ વારા પરથી ટેસ્ટિંગ કરીને પછી ચાલુ કરશે. બધા ચકડોળ ચાલુ થઈ જાય.
જોઈ લ્યો. હર હર મહાદેવ. હર્ષિત અહીંયા જો. હર્ષિતભાઈ ને દડો લેવો છે એટલે આગળ જોઈ છે દડો. જોવો, એને દડો લેવો છે એટલે આગળ જોઈ છે, મળી જાય તો જોઈ છીએ અમે. આ મિત્રો જો નવા મંદિરમાં આવ્યા છે દર્શન કરવા. આ નવું મંદિર, હા આ નવું મંદિર છે મિત્રો.
પેલા બતાવ્યું એ જૂનું મંદિર હતું.
જોઈ લ્યો કેટલું માણસો અહીંયા આવી ગયું. લાગત આખી રાત રહે મિત્રો. જો
તો આ અહીંયા બધાય મૂર્તિ છે.
હા જો કેટલું માણસ આવ્યું છે. આ મિત્રો ભાદરવા ઉત્સવ 2024 ભવ્ય સંતવાણી. જો અત્યારે સંતવાણી છે મિત્રો. અને માણસો જો કેટલું આવી ગયું છે. હજી ચાલુ નથી થઈ. કૃષ્ણ ભગવાન. દેવપુર ગામ, દેવપુર ગામે પહોંચ્યા મિત્રો.
દેવપુર ગામ.
એટલે હાલીને જાય છે. એ અહીંયા રણુજા મંદિર આપણે મેળામાં ગયા હતા મિત્રો. હવે જો ગાડીએ જાય છે. દેવપુર ગામે ગાડી રાખી હતી અને ગાડી અંદર આવવા નહોતા દેતા, એટલે ગાડી હવે હાલીને જાય છીએ અમે મિત્રો. મેળો ફરી લીધો, હવે જાય છે આ પટેલ ગયા એના ગામડે અમે.
હવે મિત્રો આપણે જો નીકળી ગયા છીએ રણુજાના મેળામાંથી અને જાય છીએ આ પટેલના ગામ હવે મિત્રો.
આ મેળામાં પબ્લિક આવે એ બતાવજો.
હા, અને આ જુઓ પબ્લિક અત્યારે રાતના દેખાય તમને, જુઓ.
બધી ગાડીઓ મેળામાં જાય જો, આ બે બધે પાર્કિંગ.
હા, જો કેટલી ગાડીઓ આવે.
કાલ 2-2 3-3 કિલોમીટર સુધી લાઈન થાય.
હા, અત્યારે એટલું માણા હે.
આ બધું જો મેળામાં જ જાય આ પબ્લિક જેટલું આવે એ.
અને દીને રાત 24 કલાક મેળો ચાલુ રહે છે મિત્રો રણુજાનો.
24 કલાક.
એટલે કોઈ બી મિત્રોને આવવું હોય તો 3 દિવસ મેળો ચાલુ રહેવાનો છે અને 24 કલાક.
3 દિવસ.
એટલે તમ તારે હા.
શનિવારે રાતે પૂરો થાય. આજ ગુરુ.
અને આવવાનું ભૂલતા નહીં મિત્રો, બહુ મજા આવી જશે. આ મિત્રો જો અત્યારે રણુજાના મેળામાં હાલીને જઈએ પબ્લિક, જોવો તમે.
ગામડામાંથી, ગામો ગામથી બધા જાય.
હા, ગામડામાંથી હાલીને જઈએ. બોલો.
જ્યાં રણુજાથી નીકળો ને એટલે જામનગર સાઈડ જવું હોય ને તો ફલ્લાવાળો રોડ આવે. આ જામવંથલીની ફાટક આવે, જામવંથલી ગામ આવે.
જો આ ફાટક આવી મિત્રો, તમને દેખાય? જો અંધારામાં દેખાય. આ રેલવે સ્ટેશન આમ આવે ને પટેલ, જો.
હા, એ જામવંથલીનું રેલવે સ્ટેશન.
હા, હવે બોલો.
અહીંથી ચાવડા, અલિયાબાડા, જાંબુડા, એટલે આમ ડાબી બાજુ વળો એટલે સીધા જાવ તો ફલ્લા ગામ આવે.
અહીંથી જોવો મિત્રો, આ પટેલનું ગામ આવે. આ હાલે ધડાકો થયો, જોવો મિત્રો, જોયો ને મિત્રો?
ઇલેક્ટ્રિક નો થયો.
હવે પટેલના ગામ પહોંચી ગયા છીએ. જો છે આ ગામ.
અરે ભરે હોય એમ તો મને બટકું પડે તો રાજા આંગળી બેઠા
એ બાટકું લઈ જાવ તો.
ના ના.
નથી ભરતા ને નથી ભરતા કે
ઊભી રહેજે, ઊભી રહે, બોલતા નહીં. આ જો મિત્રો, હર્ષિતના દાદા હર્ષિતને રમાડે છે. અહીંયા આવ્યા ઈ તો ઘરે. અને આ હમણાં જો નવું ઘર બનાવ્યું છે. જોવો તમે, આ રસોડું છે અને આગળ આ બે રૂમ. આ જો જૂનવાણી પટાળો તમને દેખાડું. જો મિત્રો, આ નજીકથી હજી હમણાં જ મકાન બનાવ્યું છે મિત્રો. જો એકદમ હાવ જૂનવાણી પટાળો છે. આ મકાન હજી હમણાં જ બનાવ્યું છે. ને આ રસોડું આવી જાય, આ ફ્રીજ, એક રૂમ અહીંયા આવી જાય. જો આ એક સ્ટોરેજ રૂમ છે. આ હોલ આવી જાય મોટો અહીંયા, રસોડું હોલ. અને અહીંયા આગળ મોટું ફર્યું.
લાઈટ થઈ ને, લાઈટ થઈ.
હર્ષિત, ગાડી કેમ હલાવે ગાડી?
ઘરે આવ્યા હતા, મમ્મી પપ્પાની અહીંયા, એટલે ચક્કર મારતા જાય. કીધું રણુજાથી હાવ નજીક થાય. ચા પાણી નાસ્તો કર્યો. હવે જામનગર હાઈવેથી સીધા રાજકોટ.
રાજકોટ નીકળ. રસ્તામાં એમ તો ચા પાણી પીવું હોય.
પડધરી પીશું.
હા,
વેરાયની ચા આવે ને, ચા પીશું, 10-15 મિનિટ ઉભા રહેવું, પછી સીધા રાજકોટ.
હા,
ત્યાંથી 25 કિલોમીટર રાજકોટ થાય.
હમ.
મળ્યા આવે ગામ
આ પટેલ કયું ગામ આવ્યું?
રણજીત પર.
રણજીતપર. હવે મિત્રો, હા,
અહીંથી સીધું ફલ્લા, અહીંયાથી જામનગર હાઈવે.
હવે મિત્રો જો અહીંયા રણજીતપર ગામે પહોંચ્યા, તમને દેખાડું કારણ કે
જે વાંથી રસ્તો બતાવ્યો હતો ને જામવંથલીથી સીધે સીધો રણુજા ને કાલાવડ આ જ રસ્તેથી આપણે આવ્યા.
હા,
હા, સીધે સીધો જામનગર હાઈવે ટચ. અહીંયાથી આપણે રાજકોટ બાજુ વળી જવાનું. જામનગર 22 કિલોમીટર થાય.
ઓલી પલોઠી વાળીને બેસી જવા પગ.
જો આ રણજીતપર ગામ આવી ગયું.
હા, એ રામદેવ પીરનું મંદિર છે.
જો આ રહ્યું મિત્રો મંદિર, જો અત્યારે ભજન ચાલુ હે. જો આ રહ્યું અંદર ભજન ચાલુ છે રામદેવ પીરના. તો જામનગર હાઈવે પહોંચ્યા જો રોડે, અને હવે અહીંથી હું ગાડી હલાવીશ. જો
અહીંથી સીધું ફલ્લા આમ દેખાય.
હવે અહીંથી મારે ગાડી હલાવી. જો
જામનગર હાઈવે ઉપર ચડી ગયા, 50 કિલોમીટર રાજકોટ. રાતનો ટાઈમ હોય એટલે હાઈવે સુમસાન હોય, ફોર વ્હીલ ઓછી હોય, ટ્રક હોય થોડા ઘણા, એની રીતે જતા હોય 80ની સ્પીડે. તો આગળ એને આપણે પડધરી આવે ને અહીંયા ચા પીવા ઊભા રહેવું, અહીંયા તમને બતાવશું ચા બનાવે હાઈ ક્લાસ. આ ટોલ નાકું હોય ને ધ્રોલથી આમ ના આવો ને એટલે આવે, ધ્રોલની બાજુમાં જ આવે. અને આનંદીબેન હતા ને મુખ્યમંત્રી, તે જ આ ટોલ કાઢવી નાખ્યા એના, એટલો ફાયદો. કોમર્શિયલ વાહન હોય ને એને જ ટોલ ટેક્સ ભરવાનો, અને પ્રાઇવેટ ટેક્સી હોય, ફોર વ્હીલ હોય એને ટોલ ટેક્સ ભરવો ન પડે. આનંદીબેન મુખ્યમંત્રી હતા ને છેલ્લે જાતા જાતા આ બે ટોલ નાકા કાઢી ગયા. એક પડધરી પાસે આવે અને એક આ ધ્રોલ પાસે આવે. હવે આગળ આપણે પડધરી ને ચા પીશું ને ત્યારે મળશું. આવે ને ધ્રોલથી નીકળીને એટલે પડધરી જતા એને ટોલ નાકું આવે. રાજકોટ સુધીમાં છેલ્લું ટોલ નાકું આવે જામનગરથી.
મોવિયા સર્કલ કહેવાય. આગળ જાય એટલે પડોદરી આવે. આપણે આ ડાબી બાજુ વળીને એટલે પડધરી બાયપાસ. આગળ એને ચાની હોટલ આવશે મસ્તીની.
ત્યાં ચા પાણી પીશું મિત્રો.
આ હોટલ રવેચી.
રવેચી ચા પાણી પીશું.
રાજકોટથી અમુક છોકરા જુવાનડા એને રાતે ચા પીવા આવે અહીંયા. આ હોટલ બન્યા પછી એને અહીંયા ટ્રાફિક થવા માંડ્યો, બધા અહીંયા હોલ્ડ કરે. તો આપણે ચા પાણી પીને પછી રાજકોટ નીકળી હવે.
રવેચી હોટલ મિત્રો, જો ચા પાણી પીવા ઊભા રહ્યા છીએ મિત્રો. અહીંયા ચા પાણી પીધા, હવે રવેચી, હવે અહીંથી ડાયરેક્ટ રાજકોટ.
માધાપર ચોકડીએ પહોંચી ગયા.
થોડોક અવાજ તો. હવે મિત્રો જો ઘરે પહોંચવા આવ્યા, તમને વિડીયો કેવો લાગ્યો બરોબર કોમેન્ટમાં જણાવજો અને પ્લસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.